તો જય રામદેવ પીર મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે અને પૂનમના દિવસે માટલી મૂકી છે. તો જો કુવાસીઓ જમાડવી પડો એટલા માટે જોઈ લો, કુવાસીઓને પહેલાં જમવા માટે આપી દીધું અને જે કુવાસીઓ જમી અને અમીનો ઓટકાર ખાય અને આશીર્વાદ આપો એ જ સાચું. જો દરેક બહેનો કુવાસી, અમારા મનીષા બેન હો, ભીખી બેન છો, ભગવતી બેન, ભગવતી બેનની ભાણી હે ખુશી, એને ઉપવાસ કર્યો તો ગોરો હતી પણ જો નેચું કાઢી દીધું, ગોર પાકી નાખી નહીં. અને આ રી દિયા અમારા મનીષાબેનની પાણી બહુ ક્યુટ ક્યુટ છે. અને આ અમારા દિલીપભાઈ નાના ભાઈ હો ને, એમના શાળાની બીબલી હો બે જણી, એમને સારા આશીર્વાદ આપો દરેક બહેનો એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને નવા ઘરમાં અમે આવી અને ભગવાન માતાજી રામદેવ પીર સુખ શાંતિ રિદ્ધિ સિદ્ધિ આપે એવી પ્રાર્થના. જોઈ લો, મુહૂર્તની લાપસી હો, લાડવા હો, ખમણ હો, બટાકાનું શાક, દાળ ભાત ને પૂરી. તો કેવું જમવાનું બન્યું છે એ તો હવે બહેનો જમી અને કહેશે. અમારા મંજુલા કાચી આવ્યો, પૂરી આપવા આવ્યો હો, ગરમા ગરમ તાજી તાજી પૂરી એક બાદ બને જાય. જો અમારા મેડમ આવ્યા, ખમણ લઈને આવ્યો, જોઈ લો એ મેડમ ખમણ આપો હજીને ખાવો એનો. પણ બધી નાની નાની બાળાઓ હો અમુક, એટલે ખાવામાં તો શરમાય હો. જો ના પાડી, અમને ના પાડી, પેલી ઢબુડીએ લઈને આનામાં મૂકી દીધો. જો વર્ષાબેન આવ્યા, જોઈ લો સેવ પીરસા વર્ષાબેન. જોઈ લો તાણ. બહુ સરસ સારો દિવસ છે ગુરુ પૂર્ણિમા. અને ગુરુ પૂર્ણિમાના દિવસે નવા ઘરે માટલી મૂકી. જો આ દાર આપવા આવ્યો હો વર્ષાબેન ફરીથી, અને મંજુલા કાચી થાય, મારા કાકી થાય, એ દાળ આપવા આવ્યો. જો આ લાપસી બનાવી હો, જોઈ લો મસ્ત મસ્ત. અને આ લાડવા મસ્ત લાડવા બનાવેલા છે બુવાજી. આ પૂરી હો, ખમણ હો, જોઈ લો આ ભાત બનાવેલા પડ્યા હો.
પછી આ તપેલામાં શું હવામાં આમાં દાળ છે. એટલે પછી આ તપેલું જો આમાં દાળ હ, પણ પેલા વેચવા માટે હે ને કાઢી. આમાં પણ લાપસી બનાવેલી જો મુહૂર્તની તપેલામાં. આ બટાકાનું શાક, બહુ મસ્ત રસોઈ બની છે. જો કુવાસી જમી એટલે વ્યવહાર આપવો પડે ને. જો અમારી મેડમ આગળ ચોલ્લા કરે હ અને વર્ષા અમારી મેડમના દેરાણી હ, એ વ્યવહાર આપો હો. કુવાસીને એમને એમ કોઈ દિવસ જમાડા નહીં. જોઈ લો, ફોટો પડાવો ભાવ વર્ષાબેન, અમાર ભીખીબેન, મનીષાબેન, ત્રણેય બુનો. જો અમારી મેડમ ચોલ્લો કરે આગળ. જો નાના બચ્ચીઓ હવે જમવા આવી ગયા. અમાર સાડીને ભણ્યો હો અને વચ્ચે બેઠો જો અને માનો અને માનવ. અને બાજુમાં અમારું જોઈ લો મીટલું મીટલું શર્મા બાજુમાં. આ દિનેશલાલ હ અમાર બનેવી. અને જોઈ લો બાજુમાં બેઠો હમ એટલું. લો અમારા બાજુમાં દિલીપભાઈ, મારા સગા ભાઈ, મારા નાના ભાઈ થાય. અને આત્મારામ કાકા. જોઈ લો રસોઈ એમને બનાવી હે, પૂરી, શાક, દાળ ભાત. ના બાજુ મારા મમ્મી બેઠો, મારા મમ્મી જમવા બેઠો હો. આ બાજુમાં મારી સાડી થાય. અમારા ભગવતી બેન હ પીરસો હ. જોઈ લો જમવાનું ચાલુ હોય, વારા ફરતી કુવાસી જમી રહે, ઘરના બેઠા જમવા. જો આ ભગાભાઈ આયા, અમારી સોસાયટીમાં રહે ભગાભાઈ. એ આયા નતા, પાછળી આયા એટલે એમની રાહ જોઈને પછી હું જમવા બેઠો સાથે, કારણ કે જોડે કોકને બેહવું પડે ને, એકલાને ખાવાના મહેમાન. જે અમારા ગોપાલનગર સોસાયટીમાં રહેતા હતા અમે, ત્યાં બાજુમાં અમારા પાડોશી એની દીકરી ચાર્મીબેન પટેલ. જો એ જમવા બેઠા. અમારા મંજુલા કાચી હ, આ જોડે વર્ષા હ, અમારા નાના ભાઈના પત્ની, અમારા મેડમ જમવા બેસી ગયા.
બધાને ભૂખ લાગે, બાર ઉપર થઈ ગયું એટલે. જો અમારા ભીખીબેન જોડે બેઠા બેઠા બધાને પીરસે, જે લેવું હોય ને એ આપે જાય. જો આ ભગાભાઈ અને મો જો લેવાના લાસ્ટમાં ખાવા બેઠા. મારા ભગીબેન વાસણ ઘસે. જો છોડ્યું તો ઘરનું કામ કરો છે, એ કોઈ દિવસ પાછો ના રહે બચારી. એટલે કુવાસીને તો દરેકને વિનંતી કે સાચે જો મારી મમ્મી મારી મમ્મી ને મારી બેન બે જણ વાસણ કરવા બેસી ગયા. છોડ્યું તો સાચવવી જ પડે, કારણ કે છોડ્યું કોઈ દિવસ ભાઈના ઘેર આવીને કામ કર્યા વગર ના રહે.